હા, પોણી આપણે કલાક અડધા કલાકનું બાકી છે. રમતુજી ફોન કરી દેવા, પોણી વાળું હતો. હેલો, હા રમતુજી બોલ્યા? હું કહું તમને, હવે પોણી વાળું તો આવી જાઓ બાર વાગે, મારે અડધા કલાકનું બાકી હવે. પણ સાડા અગિયાર વાગ્યાનો પાવર છે એટલે શું કરો કહો? જો તમારે ના વારવું હોય તો પછી હું પોપટજીને પોણી આપી દઉં, પછી વીસ દાડા પોણી મળશે તમને. હા તો પછી આવી જાઓ ફટાફટ, તાર પાવું હોય તો. હા ના પાવ તો કોઈ મારા માટે ઘઉં આવ્યા તમે તાન? ના પછી વીસ દાડા પોણી મળશે, હું તો પોપટજીને બોલાવી દઉં. હા તે જલ્દી ફટાફટ આવો. હા તે તમારે રમણ ભમણ થતો આવી જાઓ, પછી કહેતા ના વીસ દાડા પોણી આલો, તો નંબર વચ્ચે નહીં મળે. તો તમે પહેલાં બોલતા તો હું મજૂરી મારા પાન રાખું તાન. પહેલાં અમારું કહો, આ તો પછી તો આ પાવર બદલી જાય, ખબર તો શનિવારે શનિવારે પાવર બદલી જાય અમારે. હા એ ફટાફટ આવજો, પછી પોપટજીને ફોન કરું લખ. હાર તો ફટાફટ આવો હેડો તાન. હારું હેડો હો.
એ અત્યારે જો અત્યારે ચિયા તાકડા અરે પાણી ગોઠી ગોઠી મેલા. બાર વાગવા આયા ને હવે કે પાણી વળે. આ હવેળો વહેલા ફોન કર્યો મજૂર કરતા ફાવી. ઠંડી એવી હે ને, આમ બાર આમ હાથ ગાડીએ ને આમ હાથ કકડી જાય. પણ જાવું તો પડશે જ. વીસ દાડા ને કાલે વીસ દાડાનો મુળો કોઈ ના રાખી, પાણીઓ બાળી બધું રમા ભમા થઈ જાય. જવા દે હવે, કાઠું થાય. શેટર શેટરે નહીં લેવું પણ પાવડો લઈ લેવા દે. હા તો પછી હરતનજીને પકડવા પડશે, અંગાથી લઈ જાઓ, મજૂરી આલવી પડે તો આલવી પડે. હા જવા દે ફટાફટ, ને બાર વાર નહીં કે પટી જવા આવ્યું. કેટલું આવ્યું કોમ હોય ના ઈવન ખરેખર એવો ઓપરેટર આને ગોઠવ્યો હોય ને એ તો એવી ચડા કે જેમ બે પાવડા મેલું ઉભા બેડવાના. વાણો ગોઠવીને બેઠા એ બાર વાગે.
કોઈ નહીં, આ તો કૂતરું હતું. પોણી વાળા રમતુજી એકલા હેડ્યા તો હી, પણ ભડક એટલી છે ને કે જો ચીબરી જેવું એ બોલી ગયું ને તો રમતુજી પાવડો લેવા ભાઈ ઊભા રહેવાના નહીં. અને મને પાણી ગોઠવી ગોઠવીને બહારના ટકોરા. હવે મને એમ તો કહેવાય ના કે રમતુજી બીવાય પાણી વાળો આવતો. આપણું ભૂંડવાની એક બાજુ બીક લાગે હે, એકલા પાણી વાળો જવું કાઠું તો હા, પણ તોય જ્યાં વગર તો છૂટકો નહીં. બધું લેટ કરો એને અરે વી દાડા ચેડી પાણી હાલે તો તો પછી પટી ગયું. પાળીઓ બાળીઓ રમણ ભમણ કરી નાખી મોયડો ગોદી ગોદી. જવા દે, કાઠો થઈ જવું તો પડશે જ. તો એવું લાગશે ને બમકારી મારશું, બૈડામ પગડશી જો એવું કોઈ લાગ્યું તો. પાવા હેડ્યું અને બધું ઘેર મેલીને આ તો કેવું અલ્યા કૂતરું હતું આ તો ખરેખર. એમ તો જ્યાં મજૂર તો લઈ જ જવું પડશે ગમે તે, આપણો કામ નહીં ને કહેવા પાવા જવાનો, નકર હમણાં હાલ અટક આવીને હોય હોય મરી જતો. હારું હારું કૂતરું એ એવું ભસી પાવ રહે. ના ના જવા દે, એના મજૂર ગમે તે લઈ જ જવું પડશે, આપણો કામ નહીં હવે પાવા જવાનો. ખરેખર અંધારું એટલું હોય ને. હેલો મારો હાંભળો રણુ જાનરા, હુકમ કરો તો પીર જાતરાએ જા. ખરેખર બીક તો એવી લાગે ને, તો હારું મેં વાપરી દઉં કે અંધારામાં જતા બીક લાગતી હોય, ભજન ભજન કોણ ગમે એવી આત્મા હોય તો એ નાહી જાય. એના હતા બોલ્યા ચાલ્યા વગર તો જવાય ના, નકર પછી પટી ગયું. તું કોઈ જવું તો પડશે ને, હરતનજી પાસે જવું પડે, નિહન લઈ જવું. હા ઘેર સુધી તો પોકવું પડશે કે. એ હલકારો ગાડીઓ જાવું છે મારે રણુજા. લે મને આડું આ તો ખરેખર સકન થતા નહીં. તો કાળું ભમર મને આડું. હવે દોડવું નહીં, હવે તો જવાળું આવી ગયું. હવે બીવા એના પાછું, નકર બીક તો આપણા અંધારામાં લાગે, દાડાના તો મજવાના તો આપણા વાઘ થોડા બીવાતા છીએ. હરતનજી ઉઠાડું છે. હરતનજી
લે આ ચિયો છે બધા બાબા ગયો હતજી હતજી.
ઓહો રતનજી, શું કરો હુઈ ગયા?
ઓહો, ચમ હોફા ફોફા કરતા આયા હો તમે?
હા આ મારે જવું પાણી વાળવા.
હા, તે પાંચ વાગે છે બંધા
હવે ઓપરેટર નો ફોન આવ્યો, વાગ્યા છે એટલા ક્યાં બાર ના ટકોરા પાણી આલ્યું, બોલો શું કરવાનું એનું?
બાર વાગ્યા તે બહુ તે પાવા જો આલ્યું જવું જ પડશે કે.
હવે મોર બધું રમણ ભમણ કરી પેલા મોર મોર આયા ને તમે જોવા તો પાડીઓ કરી બધી રમણ ભમણ ખોતરી નાખ્યું બધું.
હા, તે દાળ ચો હું ગયા હતા
દાણા પાવરમાં તો અરે પાણી ચાલે અને આપણા પાવર દાણા પાવર ગમતો નહીં, રાત સિવાય આપણો પાણી વાળતા નહીં કદી, તમને ખબર નહીં?
તે નહીં આપણે આપણે જોવા ના જવું પડે.
જોવા જઈને કેટલી અડીઓ કાઢી પણ આ પોણી આલે તાણા કર
આ તે હવે જવું તો પડશે કે તે પાવા તો ઘઉં આયા ખાવા હશે તો
પાવા જવું પડે. પણ હું કહું તમે ના છેડો કે નવરા તો હું હાલ દો તમે મજૂરી.
ચમ નવરા એટલા અમે કોઈ નવરા છીએ?
નવરા નહીં પણ આ તો આવો તો સારું રે એમ.
શું કરવા
આ પાડીઓ ફાટી એવી એટલે નકર આમ તો વધુ ના આવે બીજા પણ.
આવું તો ખરા, પણ ગોદડું લઈ લો,
હા ગોદડું એ શું કરવું?
તાર પાછું ઊંઘી રહો.
મજૂરી આલું ને તમને પાળીઓ ફાટી એવી એટલે ગવાની.
તે તે પાળી પર જો ફાટે હું આડો ઊંઘી રહ્યો અને તમે વધ્યો
આ આ હવે પાછા દોઢૈયા ઊંચા નહીં આવી કાં તો પાછા.
તો બીજું શું કરું? કહું હંગાતે આવું
એટલે પણ પાળીઓ ફાટી ને એના માટે ખાલી થોડું થોડું ચડાવતા રહેવું બે જણા, ફાટી ના એટલે થયું.
લાગે છે, લાગે છે તમે બીવાતા જ નહીં રમતજી.
બીવાતા છી તમે ઓળખો આ કોણ રમતુજી, તમને ખબર હે કદી દાણા પાવરમાં પાણી ના લો, રાત સિવાય પાણી ના વાળી.
હા, તો રાતનું તો તમે હોગવા નીકળ્યા હો
એટલે કહું તો હું આ તો પેલું પોણા પાળીઓ ફાટી જો એવી તાણ એટલે જરૂર પડી, નકા આ રમતુજી વાળી કોઈ બજુર લઈ જાય આખો ઓટો એકલા પડી દો એવું વાત કરો.
એવું હે? શકલથી લાગો જ છે એવા.
હા તો લેતા હળો પાવડો હેડજો.
પાવડો લેવો પછી પાછો
ઓ તો પાવડો તો હું તો એક જ લઈને આવ્યો.
એ મારા ઘરનો.
લો પાવડો તો ઘરનો જ લેવો પડે તાણી, ઈ તો તાણ પડ્યો હોય.
લ્યા તમે એક વજના આયા છો
લે હડો મજૂરી આલવાની નહીં મફત લઈ જવાના.
કેટલા હાલ થયો?
તમે બોલો કે આ જોજો આ બત્તાનું ઠેકવાનું નહીં, હાથમાં રહેતું નહીં.
આ બધી પડી ગયા છે તો આજે એવું રહેવાનું.
અરે લઈ આવો જલ્દી ફટાફટ હેડજો.
ઓ મજૂર શું કરશો કહો?
તમે બોલો કે તમે કહો આપવાના નક્કી કરીએ પણ તમારે કેવું પડે કે આટલા લો એમ.
હાલ કેવા હાલ છો નક્કી કરો. હાલ જે હાલ છે
એવું બસો રૂપિયા લો.
બસો રૂપિયા હાલો, પણ સીધા ઊંઘી લો. તો ઊંઘવાનું કેટલા હોય?
ઊંઘવાના ઊંઘવાના પૈસા ના હોય,
તાણે જાગવાનું તો ચારસો જ હોય.
જાગવું પડે, નકર તો પછી હું એકલો જ ના વાળું છે.
તો એકલા વાળો તાર તો એકલા વાળો.
કહું તો હું એટલે હારો ત્રણસો હાલો ચાલશે ને.
હવે ચાલશે હાલો, હંગા હંગા જાઓ તાર તે જે ફળ છે, પણ તમારે ઊંઘવા નહીં દઉં.
હા તો હમણાં આવજો. હારું હા હા કશું વાંધો નહીં, હું નહીં ઊંઘું.
હા હા હેડો.
લે હાલો આપલા બળદેવજીનું.
કોનું પાણી હે? હા બળજી ના આવે આવું.
ઓ
આ તો આપણે તને ખબર હોય મારે મજા કરવાની આવે છે, તને ખબર નહીં?
લે પાવડો લઈ લો હળો તાર. એ તો મને છે ને ખબર, તમારે મજા કરવા જુઓ.
હા, ત્યાં પછી પણ મને ખબર છે કે હું બીવા છે, હું નહીં બીવા. ચલો હું આવું છું, પણ હું વાળે જોઈ, પણ તમે ખાલી સીટા.
અરે તો તમે એવું, હા એ તો કશું વાંધો નહીં. ના ના તો તમને મથા મથા નહીં કરું હું તો.
ના ના,
એવું હશે તો તમને એવું લાગે તો તમે તાપ કરીને બેસજો, એક બે ચારા મુએ વાળો.
એવું ના હોય રમતુજી, મજૂરી મારે નહીં લેવાની.
આ મજૂરી તમારે લેવાની પણ મારે
તમે ખાલી પોણી આવે ને કે ભાઈ હતની વાળ લો તો હું વાળું, પછી ઈથી આમ જોવા ચો આવું, એક બાજુ ટેકું કરવું પડે કે તો તમે હમો બાજુ કહો તો હું હમો બોલું.
વાત તમારી સાચી છે. હારું હેડો તો પછી હું હું હોમાં ઊભો રહ્યો, હું હોમાં ઊભો રહ્યો તો તમે ત્યાં વાળે જજો. સારું હેડો.
હા હા,
રમતુજીને ફોન કર્યો કે હું આવું, પણ હવે એવા લાગતા નહીં રાતે. એવાનો ફાળ બીવો હશે જબરદસ્ત, બરાબર. પોપટજીને બપોરનું કીધું તું પોપટજી.
બળદેવજી, ઓ બળદેવજી, પેલા પીર્યું કે ના પીર્યું?
હા હા બોલો પોપટજી. એ તો એમાં પી રહ્યો અને મેં તો રમતુજીને ફોન કર્યો હતો.
હા, લે રમતુજી તો કઈના ખડા ભળા ઉડાડી
તમને ખબર હોય ને રાતે તો કદી પોણી વારવા આવતા નહીં.
બરોબર હે, પણ હીરે બોઘા પાડતા હતા કે પેલો મારે કે ઘઉં હુકવાય છે, પોણી આવતો નહીં ને બોઘાડા કરતા હતા કોક.
જાણા તાણા દારા પોણી ઓગી
તે આલુ તું બાપડો પોણી તા
તો આ નાઇટનો પાવર થઈ ગયો આપણે. સાડા અગિયાર વાગે પાવર આવે.
બરોબર. તો એ તો ગમે.
પેલા ભાઈને થોડું બાકી હતું તે પી એટલે બાર વાગે હું રમતુજીને ફોન કરું, કીધું આવી.
હા,
એ કે હું આવું એમ કહીને તો કીધું ખરી, પણ હજી આયા નહીં.
હજી નહીં આયા ને?
ના તમે કહો પોપટજીને બપોરનું કીધું, પોપટજી હજી આયા નહીં કીધું.
આ તો આવી ના પાછા, આ તો રમતુજી પાછા મનમાં ઘટસી ગઈ ને તો સો ટકા આયેલા પડે, પણ તમને ખબર નહીં પાછા
હા તમને ખબર તો હોય કદી આવતા નહીં રાતે, બી હોય છે.
આવતા તો નહીં, પણ આ તો વળી નક્કી ના કહેવાય યુવાનું, આ તો ભૂત સી વળી આવીએ જ હોય.
એ વાત સાચી તમારી.
તાળા તાળા પેલા પીર્યું છે.
હવે એને એ ખણિયામાં માર્યું હોય ભાઈને પી રહેવા આવ્યું હોય.
હા, ઓ કશો વાંધો નહીં, હેડો પી રહેવા દો તો પસા વાળીએ આપણે કોઈ વાંધો નહીં.
હા તો વાંધો નહીં.
આપણે તો બધું બધું કમ્પ્લીટ લઈને આવ્યા છીએ.
એવું છે?
હા, બધું ચા લે, આ કૂતરો તો જબર બીક લાગે હતા છીએ.
રસ્તામાં કૂતરો બૂતરો કરડ્યો નતો ને? એટલે પેલા રસ્તામાં કાબર કૂતરી રહી ને વિવોને જબ્બર કર્યો બધાને.
વાહ, હોય થઈ જાય ના હોય.
આ મારા ઓગળી પર ડૂચો ભરી લીધો આવતો રસ્તા પર. રોજ રોટલા ખવડાવતો હોય. બોલો બોલો પોપટજી.
જી, પેલા પીર્યું કે ના પીર્યું?
પી રહ્યા ભાઈ, એક જ હણિયા માર્યું પોણી.
તો આ કેટલી વાર કરી યાર
હવે પેલું પોણ છે પછી વાર તો લાગે ને થોડી ઘણી.
તાળા.
તાપ મારી મારી એવું પાણી પીવો ફટાફટ પી રે.
જોવું જ ના પડે.
હા
અલ્યા તમે કહેતા હતા ને કે એરા નૈયા આ પેલા આવી જુઓ તાળા યાર.
શું થયું? અલ્યા લોચો માર્યો પોપટજી, મેં તો જબરજસ્ત લોચો માર્યો.
હવે મને પોણી આલશે કે યુવાન આલશો?
તમારે મફતનું કીધું, આ તો આવતા નહીં, આ તો આવી ગયા.
શું કરશે હવે બોલો?
હવે મારે કોઈ કરવું તો પડશે હવે.
પેલો હું આવ્યો ભાઈ, પોણી હું જ વાળો સમજી લો.
એ તો કરીએ, ઈવન આબા તો દો હડો.
તો પછી એવું ના થાય કે હું આવ્યો પછી મને ગાડી મેળવામાં આવે, એવું ના થવું જો, હવે રાખજો પાછા.
ના ના એ તો હું કરું. હા હડો વાંધો ના, આબા દો હડો.
હા તો આ બધો થા બળદેવજી.
હા બોલો પોપટજી.
ઓ આઈ ગયા લો, આવો.
બાપુજી આવો.
પોપટજી,
એટલે
ઓહો, તમે ના શું છે?
ઓહો, તમે ક્યાં બેઠા છો?
આવું કરો તાણ, આવું કરી આવું.
શું બેઠા છો તમે?
આમ પોપટજી કેમ બોલાયા તમે?
હા બલજીજી,
ઈવન બપોરનું કીધેલું પણ હું ભૂલી ગયો તો બરોબર. મારે ઘેર મારી વાત તો વાપરો રમતુજી, તો મારે ઘેર મહેમાન આવ્યા તો હું ફોન કરવાની ભૂલી ગયો કહો.
આ બૈડા બે પાવડા બેસા કરો હમણાં. એટલે મહેમાન આવ્યો હોય તો અડધી રાતે ઊંઘ ઊંઘ બગાડવાની.
બરાબર,
અલ્યા
આ પોણી ના વળતું હોય તો ફોન કરવાના આવી અડધી રાતે બાર બાર વાગે.
લે રમતુજી,
તો મારે મહેમાન આવ્યા
બપોરવાનું એમ કીધેલું હતું, તમે બપોરે કીધું હતું?
લે મને
તો બેહો તો ખરી, પેલા બેહો,
મારા સાડા અગિયાર વાગે ફોન આવ્યો.
લ્યો, આ મને બપોરનું કીધેલું. હા
બેહો તો ખરી, બેહો.
બીજું કોઈ જોવા ના જોઈ લો, મારા ઘઉં હુકાઈ, મારા પોણી જુઓ.
હા
બીજી બધી વાત છોડી મેલો, હું મજૂર લઈને આવ્યો ઊંઘાથી હારતા જઈએ ને ઊંઘમાં ઉઠાડીને આવ્યો.
રમતુજી પાણી નહીં વળો એનું કાકા પેલા હું આવ્યો પૂછી લો.
પોણી નીવળે એટલે પેલા આયા હોય કે ના આવ્યો હોય, સાડા અગિયારે ઉઠાડ્યો.
હા
હા મારા ઘઉં તમે જોયું પાડીઓ બધી રમણ ભમણ થઈ ગઈ.
રમતુજી પેલા મને બપોરનું કીધેલું. હા
ઉપરજી,
તે બપોરનું કીધું હતું ઇવન કોઈ મને કોઈ કહેશો જ નહીં તમે.
હું કહું વાત વાપરો.
હા
હવે જુઓ, આયા આયા વન પાઈ દેવા દો બરોબર.
હા
અને તમને હેલકાર આવશે ને પહેલું પણ તમને તમને આપી દો દારાનું પાવર બસ.
મને તો વાંધો નહીં પણ હેડો
પહેલું દસ દારા ચેરી,
એના પોણી તમારી ઇવન આલવું હોય તો આલો, ના આલવું હોય તો કોઈ નહીં, એનાથી અમારે કોઈ લેવા દેવા નહીં.
પણ તમે દસ દારા લેટ.
એવું કે વર્તનજી
જો
હા, એ તો વાત સાચી.
એટલે વાત વાપરો, મારી વાત વાપરો રમતુજી, તમે દસ દારા ચેરવા આવ્યા રમતુજીના
મજૂર લઈને આવ્યો અંગાથી.
હું દસ દાડા એક એક દાડો ને હું આ પાવડો
બરાબર.
એટલે પણ તમારે તો મારા ચીડી દસ દાડા ચીડી વાયા તમે તો.
ગભા કરીને આવ્યો, મારા પાણી જોવા
હું તમને દારા તમે
એવું થોડું હોય કે દસ દાડા ચડવાય તો પાણી નહીં વાળવાનું.
એટલે મારા મોયડો ભાઈ નાખી પાડ્યો.
દિવસે પોણી આલો એ
તમે બંધો તે મારા ત્રણસો સાચા.
અરે તમે ત્રણસો મળી જાય, તમે વાત છોડી મેલો.
હા, ને તમે મારે શું કરવું? ઊંઘ બગાડીને આવ્યો હે.
અરે પોણી નહીં આલી તો આ મજૂરી વહીથી લેવામાં આવશે કાયદેસર.
આ તમારું ત્રણસો થી લાયક હોય રહ્યા ચાલ
ઓહો, આ કે મારા હંગાત ફોન કરાવ, હું હેડો આવું જાય.
તે પાણી તમારે થોડું વળવાનું વધે, તમારે ત્રણસો પાછી ગયા.
એટલે મારે તો બહુ લેવા ખરા આ એનું જ.
હા હું ના
પોતે પોપટજી તમને હવામાં પોણી હું આપું એ દસ દાડા ચેરે.
તમે ત્રણ હજાર લૂ લૂ કુડે જ જો,
મારે બપોરની વાત થઈ,
તમે મજૂરી આવ્યા ને
મારે કોઈ જોવાની, મારે
હું પાણી હું જ વાળું.
તમે બોલ્યા કે બે
મજૂરી જવાબ જ.
તમારે પોણી વાળું હોય ને
તમારે વચ્ચે નહીં બોલવાનું.
હા
તો વાળો, અમે જઈએ ઘેર, મજૂરી આલ દો ત્રણસો રૂપિયા હોય પછી વાળો તમે તાર
હું લે આલું ભાઈ. રમતુજી જો હું લાયો નહીં, તમે લાયા છો મજૂર,
તો હાલ પાણી હલાવો.
એ તમારો ઓપરેટર ને કુટી કસલો કરો.
મારા મજૂરના પૈસા લઈ દો, અમે જઈએ ઘેર.
મારી વાત હવે પોપટજી, તમને દિવસે પોણી આલે દસ દાડા ચેરે,
એટલે હું વાત ઓપડો વાત ઓપડો કલાકથી મોડીઓ વાત ઓપડો.
તમને પોણી આપી દઉં, બૂમો ના પારો.
બસ તાર અમારે પોણી હાલત થયું.
પોપટજી તમે સમજી લો, તમને દારૂ પોણી આલો દસ દાડા ચેરે.
તમારા રજામાં મારા કલાકાર મારા ત્રણસો
હાર હેડો એનો હાલો ને
હા ઈવન જવા દો ને
સાચા.
એટલે તમારે લે તમે પૈ મિલજો યાર, બેહો છો આ બાજુ
હાલો.
જડો.
યાર.
હા
તમે ત્રણસો
આ કહી દીધું
રમતુજી
ના ના, તમે વાતોમાં વાતો ભૂલી જો.
હાથા ત્રણસો હાથા કશું નહીં ભૂલ્યો, બેહો તમે.
રમતુજી, પોપટજીને કહી દીધું બસ તમારું આ દો પોણી અડો.
ઓ જો વાલ લો, જો હાલ્યું.
પેલા ભાઈના થોડું બાકી ને પીરન તરત તમને આપી દો પોણી.
હાલ કશું વાંધો નહીં. એટલે હું અડધા કલાક અડધો કલાક તો થયો ફોન કરે, તમે ત્રણ હૈણીઓ બાકી ચાર બાકી.
આજે હવે એક ખણિયા વાર્યું હો.
એટલે અડધો કલાક નહીં, તમે આયા પેલા હું કઈનો બેઠો આટલા
ત્રણસો ભૂલતા ના.
એટલે આ એક તો મારા ખોટું હું લઈને આવ્યો મજૂરે, ત્રણસો હાથા ત્રણસો હાથા.
ત્રણસો ક્યાં ક્યાં કરી આખો દાડી
રાતે ઉઠીને આવ્યો છું તાણે ને કાકી છોડતી ઊંઘી ના રહેવાય.
ઊંઘમાં ઉઠાઈને લઈને આવ્યા રહ્યું તો આ તો ભાઈ ત્રણસો નું જ કહેતા. વાહ
હા તો વધારે બૂમો ના પાડો તો ત્રણસો રૂપિયા હાજરી ઊભી થઈ જાય.
હું મોય ગાડો ઠેલી ના છે, મો ઊંઘમાં હોય ઉઠાડીને લાયા તે.
પોપટજી તમને દિવસે પોણી આલ્યો અમને આપી દેવા આજે બરાબર.
માં તો વાંધો નહીં, હાલ દેવા તો ભાવ રમતુજી ના હાલો પાણી ચક હીરા બાપડા જેવું જો ઈવાના લાગે છે બીક, હીરા લઈને આયા મજૂર
હા આયા તો આપણે કોઈને ઓયડી પર ઊંઘી રહેજો.
લ્યા યા બીક લાગતી હોય ને તો આ બધું વાવેતર જ ના કરીએ.
બરોબર. આપણે તો મજૂર લઈને આવતા નહીં.
આ તો મારા પાળીઓ ફાટી ગઈ એટલે.
એમ નહીં કદી તમે તમે રાતે આવતા નહીં.
તો અમે આ તમે એકલા આયા.
પાણી કાઢી
ઉપરથી વાત વાપરજો, બે મિનિટ
એટલે જોશ તમે યાર
ત્રણસો.
બે મિનિટ વાપરો.
અત્યારે ત્રણસો હાટા ત્રણસો હાટા આ કહું આલું ત્રણસો પાણી નહીં વાળો તો તમે ત્રણસો હાલ દો બેસી જો હોય.
રમતુજી
હા, પાછા ભૂલી ના જતા.
રમતુજી હું કહું, કદી તમે રાતે પોણી લેતા નહીં તો આજ ચેતર આયા તમે? તમે તો બીવો હો.
હું બીવા કોઈ તો કે આ એમને નહીં વાવ્યું આટલું બધું અને બીવાય બીજા આ રમતુજી નહીં.
તાન એમને તે આ મજૂર લઈને આવ્યા, આ સ્પેશિયલ ઊંઘવા ઊંઘવા માટે જ લઈને આવ્યો તમે.
ઓવા
એ દીવારા છે આ હું નહીં ત્રણસો રૂપિયા માણસ
એ તમે ઊંઘવા માટે જ આવ્યો લાગો તમે.
તે ઊંઘી છું.
ઊંઘવા માટે નહીં, મારા પાળીઓ જોઈ તમે?
પાણી આલો, વાળવાનું છે.
આ પોણી આવતી હાલ જ તમને
હા, હાલો હેડો.
એટલે આ પોપટજી
પી રહ્યા હતો.
હા
પાળીઓ તમે જોઈ મારે ચેવી કરી મોયડા ગોદી ગોદી.
મેં જોઈએ બોયડે બાપડા બધું ગોદ નાખ્યું.
હવે હું એકલો પાણી વાળું તો શું દશા આવે એમાં?
હવે
એક પાળી
વાત આજે ના ફાવે,
ભરો, પેલા ભાઈનો
હાજી રે.
હા,
ના ફાવે.
ફોન આપવો ના આવતો કરતો તમને હાલ દઉં.
ત્રણસો પૂછતા ના
એટલે આ વાહન હમણાં ભગવાનની સોગન એક પાવડો મારો ને બૈડા તો બૈડો તોડી નાખો મોવાનો.
પણ તમે મજૂર એવું લઈને આવ્યા તો ભાઈ ત્રણસો માગી જ કેતા.
પણ તમારે નતું કહેવાનું યાર અત્યારે આવું.
પણ મને ચો ખબર હતી યાર.
આ બેઠા તો તમારે અત્યારે બધા નાટક કરવાના આવી, બે બે ઠોકરા તો ફોન કરવાના આવી જાય.
પણ આ ઓપરેટર આપણને કહેતા હતા કે રમતુજી નહીં આવવાના.
આ ખોટા આ પોપટજી આપણો બપોરાને કીધું આવ્યો ધક્કો જ ખાવો પડશે કે અત્યારે.
તાણ આ મારા ઢાઢે મરવા ના થયું.
વાહન તો કેવું કર રમતુજી નહીં આવી રાતના.
તાણ હું કહેતો તો પાછો હવે રમતુજી હે ને યાર મગજમાં પ્લે થઈ ગયું તો આયા કર નહીં રહે.
કોઈ આપણે કોઈ લેવા દેવા તો પાણી આલો બીજું થયું, બીજું બીજું પાર આવે, બીજું હું
પલ્લે આ કલાક તો પેલા હજી પી રહી રહ્યું. ફોન કરો કે
પી રહ્યું છે શી ખબર આ શું કરી
ઓય બિહારે કઈ
આ ફોન એમાં તો બગડ્યો કો.
વાહન જપ વેળા નહીં. ઊંચા નેતા ઊંચા નેતા સેવા કરવા બેહો કે કાપે. આ ચીડી પાણી આલવાનું કહેતા હતા.
આ ફોન આવ્યો એ ભાઈનો જો.
હનો તો પી રહ્યું છે.
હેલો, હા બોલો. હું તપ્પા બે આવ્યો કીધું. ના ચાલુ પોણી તો હું પેલી સાઈડ આપણે ખેતર કોરું રે ને એમાં તાપવા બે હું લોચો જ મારે તો જીવ બધું બળી ગયું લાગે જો.
પટી ગયું.
એ હું તો કંટાળો આવતો એટલે હું શેઠ આવ્યો, હું કે તાપવા તો ઠંડીનું કીધું. તમારે ખણી રે જો બે પોણે તે મારા જોડે આવીને બે કો હવે કરવાનું, બળી ગયું પટી ગયું. હવે હવે લાગશે મહિનો બે મહિના લાગે.
ફોન મેલ, ફોન મેલ જે તું ફોન મેલ,
મેલો ફોન મેલો, તમે ફોન મેલો જી.
ફોન કર.
આ ઓય આવીને આ તાપા બે ઓયડી બેહી રહ્યા હતા તો એ બધું બળી જતું.
ના બળતું.
વર રાખતા ને એનું એવું ખાવા આટલા બધા તાપામાં નહીં ઓયડી હેના માટે
તો પેલા ગુણગુણ અવાજ આવતો હતો, કંટાળતો હતો એટલે હું આ શેઠો આવ્યો હતો.
તો કંટાળતા હોય તો ઓપરેટર રહેવા જ ના બોરના ઘેર પડ્યા રહીએ તો કશું અવાજ જ ના આવે.
આપણા ત્રણસો.
મગજ મારે પાકી જતું.
એટલે એટલે બેસો તમે અત્યારે ત્રણસો ની પડી હોય, બધા ઘઉં બહુ રમણ ભમણ થાય નહીં દેખાતું.
કોઈ મારા ઓલે વાયા હતા,
આવડું આખું મોટર હોય બળીને ખાક થઈ ગયું હોય, ત્રણસો ની પડી હોય તો ઊંઘમાં ઉઠાવી આ તમે કીધું જ કઈ તમારે ત્રણસો મળી જાય.
ઊંઘમાં ઉઠાઈને લઈને આવ્યો છો ને ઊભો પાછા.
તો હવે અમારું કરવાનું કઈ મોટર હવે ખોલાવશો તમે?
જો મોટરે ભરી જઈ, દેતવાય લઈ જઈ, હવે પોઈન્ટ રેલો પોઈન્ટ લઈને ઘેર જતા રહો ત્રણે ત્રણ જણા.
પોપટજી આવું કોઈ કોઈ રેલો પડે ને એમાં નહીં ઘેર જતા રહો.
હા
સોના મોના કાલ રિંગ બોલે ને કાલના કાલ મોટર ગઢાવા કરજો.
કાલના કાલ તો મેન ના પડે, અઠવાડિયું દસ દાડા તો લાગશે.
કેમ ના મેળ પડે એટલે? મેળ ના પડે તો તારો ઓપરેટર રહેવાની કોઈ જરૂર જ નહીં.
મારે ખાલી મોટરનું વાયરિંગ અંદર બધું બળી ગયું છે ને, એ અઠવાડિયે દસ દાડા કમ્પ્લીટ થઈને આવશે.
એટલે આ દસ દાડા મૂર્ખા કોકના ઘઉં બળી જાય, બધું બગડી જાય.
દવા દાડો તો આખા ઓટામાં બધા ઘઉં પીવા આયા તને ખબર?
જો મારા પાસે હાલ મોટર ખર્ચ કરવાના પૈસા નહીં.
આખા ઓટામાં પાયે કેટલા ઘઉં? પાંચ વીઘા ખાલી, અને આ અઢાર વીઘા બાકી હજી બધા.
પણ આ તો હું કે તમે વાપર્યું કે આવી રહ્યો કે મારા પાસે પૈસા નહીં મોટર વાત કરવાના.
જો મારી વાત વાપરો, મારા પાસે હાલ પૈસા નહીં, બરાબર? તમારા પાસે પચીસ પચીસ હજાર રૂપિયા લેવા નહીં, બરાબર? બે વર્ષનો બિલ તમે મને આલ્યો નહીં, એ મને અડધો અડધો આલો તમે, હું હોચ કરીને તમારું કાલે પોણી આપી દઉં.
મારે તો પાવું એ નહીં કે પચીસ હજાર આલવાય નહીં. હવે કશું અરતનજી હેડો આપણે ઘેર, આપણે નહીં. પોપટજી હેડો.
પણ નહીં ઘેર તો હેડી ગયું, પણ
તો પછી રેલો પાઈને જતા રહો.
હું ઓમ ઓમ એટલે હવારે લઈ જજો તમે તમારા ઘેર આવીને, તમારી મજૂરી હું આલ દો, તમારું ઊંઘમાં ઉઠાડે ને તમારી મજૂરી મળી જાય.
ચમ હું નકર હવે તમે ઘઉં ખાઈ રહ્યા તે કા આ જો હતની ધોતી નીકળી ગઈ ને એમને તમારે ધોતી ના નીકળી જાય તો મને કહેજો, આ ઓપરેટર માણસ એવો છે તેમ નથી કે બળદી જે હું
પટી ગયો હવે, પાકી રહ્યા ઘઉં, પટી ગયો હવે. પોપટજી
હેડો.
હેડો.
હેડો હવે સીધા વાટવા આવજો ઘઉં.
અને પોપટજી, આ હું કહું,
પોપટજી આપણો કોઈ વધારે ખર્ચો થયો નહીં, બિયારણ આલ્યો ધણી આપણા ભાગે વાયા બરોબર.
હા
આપણા ઘઉં જોતા નહીં કે પાણીનો બિલ આલવાય નહીં, અમે કદી
હા
જો પોપટજી
અને ટાઈમે પાણી આલ્યું નહીં આપણને.
હા
આ કદી રાતે આવતા નતા.
પોપટજી, પોપટજી અને રમતુજી,
મારી વાત સાંભળો, હવે પાણીનું બિલ લેવું હોય ને તો જાજો ધણી પહાડ, રમતુજી પહાડ આવતા ના, નકર બૈડા તૂટી જાય તમારા, કહી દઉં તમને.
હા, એટલે મારી વાત વાપરતા જો હતા.
લાય
રમતુજી અને પોપટજી, તમે ઘઉંનો દોણો દોણો પણ હુટલું નહીં પાડો.
હા ચોય ચોય ભાડે પણ પાવા પોણી ચાલતા નહીં, નું કરવાનું હવે?
આ માણસને તમે ઓળખો છો?
પટી ગયો હવે.
અને પાછા હું કોઈ
રમતુજી, હું કહું, જો કદી તમે રાતે આવતા નતા, બરાબર? અને આજ તમે આયા, મને તો લાગે એકસો ટકા તમે ભમરાર જ લાગો. તમે આ મારે મોટર બળી ગઈ,
ઓથી હેડવા કર, હેડવા નકર બે બૈડા મેલો પાવડા.
આ તો
કદી આવતા નતા ને.
પોપટજી મારી વાત સાંભળો, રૂપિયો બિલ આવતા ના પાણીનું, ત્યાં કહો અને કદી આપણા ટાઈમે પાણી આલ્યું નહીં.
હા હું તો નહીં આલું, મારા ઘઉં બગાડે
હા તે પછી
મારા મુવા હવે ઘઉં જોવાય નહીં, આ બુન પાકવા તો પાકી નકર
જો
આ
કોઈ નહીં.
મને નુકસાન નહીં જાય.
પાછા બનાવું કોઈ
નુકસાન થાય કે ધણી થાય, આપણો રૂપિયો કાઢ્યો નહીં, ટ્રેક્ટર નું બિલે ધણી આલ્યું, બિયારણ ના એને આલે, હવે બિલ આલવું
જા બધું કર
ચલો તમે રમ
હોય તો આલે નકર રામ રામ.
તેલ પીવા જોઈએ.
લે હેડો આપડે તો
હા રમતુજી, એ રમતુજી, હવે તમારે ઘઉં ખાવા હોય
રમતુજી, ચલો તમે ભાગમાં વાયા, પેલું પાંચ વીઘા પોતાની એરંડા તમે વાયા ઈ એ પરે પરે ખર્ચી પોણી નહીં આલો.
જ્યાં એ કોઈ નહીં પોપટજી, આપણા મશીન લગાવી નાગજીજી નથી ખેંચી લેવું, લેડો આપડે તો
એ તો પેલું પેલું ગટરનું પાણી
હાલો જો
તમારે
હવે તો ખેંચી લેવું.
આવે લઈ લેવું
નેકરો
તારા બોરનું પાણી હશે તો જ અમારે એરંડા ઉભા રહી.
તમારે ખેંચ તમારે ખેંચવું ખેંચજો, પણ મારું.
હવે મીએ આવ્યા.
અલે આલુ ઘેર જઈને તમને કેટલી વખત કહેવાનું.
હું હવે ઘેર જાઉં.
હા,
પણ
લે હેડજો તમે હેડો, સવારે આવીને
જાઓ નેકરો વાળી કરો,
જગાન જગાન ભૂલી ગયો
લઈ જાજો.
નેકરો હેડો.
તો
એ એ હવે ના હોય ને હમી થાય એવી ના હોય ને, આયા એમને એમ બધું નાખી
નેકરો પણ માગું હું આમ ઓયડીમાં જઈને ઊંઘી જાવ જો.
લે રમતુજી,
જાજો, એમને એમ બધું કુવા મોટર ને બોટર.
એ તો વાંધો નહીં, જોડો.
અલ્યા એવું રહે કે પાવડા બેહાન રાખું હાલો ને હું
હવે પેલો રેલો પરેલો હોય ને આવો તો
લે હેડો હવે આપડે
કંટાળ્યો હું હવે.
જોડો.
તાળા
કોઈ પાવું નહીં, બિલ હાલવાય નહીં.
આવજો આવજો.
શું આવજો તંબુર આવજો.
તમે ભમરારો લાગો.
તમે કોઈ ખાવાના જ નહીં.
એ રિંગ બોલાવજો ને રિંગથી મેળ આવે એવો ના હોય ને તો કુવામાં નાખી જાજો, મોટર ને બોટર બધું એટલે
તાળા ઘઉં ખાવા જેવા તો રાખ્યા નહીં હોવાને.
હા તો વાંધો નહીં, જો
પાર આવે.
ભમરાળો તો આવ્યું છે.
આ ભમરાળો એનો બોર લાયો તાનો દહ દાડા દહ દાડા દહ દાડા મોટરો બળી જાય, એમને નહીં બળતી.
ભમરારો તો ભમરારો. આ હાય પૈસો હાય પૈસો કરતા ને ત્રણ જણા એટલે. હા જોડો,
હું તમને
અલ્યા રમતુજી,
હું જઉં હવે.
કહેવા આવ્યો ને ત્યાંથી મને ખબર હતી કે
આવજો.
પણ તને મૂર્ખા કોને આવો ઓપરેટર
તને બોર પર જવું.
નેકરો નેકરો નેકરો.
રાખ્યો તો?
લે હેડો આપડે તો.
આ.
હા, મારું મહેણા વગાડ. વાહ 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 વાહ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.